નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડમાં ગાયની ચોરી થવા પામી છે. ઓડથી દેવરામપુરા રોડ પર ધરતી ફાર્મની બાજુમાં સૈયદ મોહમ્મદ યુસુફ નૂરમોહમ્મદ સુરીવાળી ભાગોળ ઓડના અબરારઅલી સૈયદની ભેંસ અને ગાય જોડે જ તેમને ગાય બાંધતા હતા. તેમને ખેતરમાં બાંધેલી દૂધ આપતી ગાય તારીખ સાત જુલાઈ પચીસની રાત્રિએ કોઈ ઈસમ વાહનમાં ભરીને ગાયની ચોરી કરી ગયા. સવારે તેઓ ખેતરમાં ગયા ત્યારે ખબર પડી કે ગાયની ચોરી થઈ છે. આ વિષય કોઈને માહિતી હોય તો અમોને જણાવો. ગઈ સાલ પણ ગાયની ચોરીનો પ્રયાસ થયો હતો પણ નિષ્ફળ ગયા હતા. રિપોર્ટર દિલીપ પટેલ.